તો હવે વરસાદ પહેલા આ મરચીની અંદર શું પરિસ્થિતિ હતી જે મેગ્નેટ kit વાપર્યા પહેલા?
તો એ હાવ તૂટા જ થઈ ગઈ હતી.
બરાબર.
પછી એમોનિયા ભેગું એક kit નાખી હતી.
બરાબર.
એટલે રિઝલ્ટ સારું મળ્યું એનું.
બરાબર. અત્યારે તમને રિઝલ્ટ છે?
સારું દેખાય એમ.
બરાબર. નવી ફૂટ અને એ બધું?
આ નવી ફૂટ ને થડમાંથી ને ડાળમાંથી ને બધી ફૂટ સારી હતી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિશાંત ગોસ્વામી Arihant બાયોફર્ટિકેમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ એક અગ્રણીશીલ ખેડૂત મિત્રની મુલાકાતે, જેમણે મેગ્નેટ કીટનો ઉપયોગ વરસાદ પછી એમના મરચીના પાકની અંદર કર્યો હતો. તો ચાલો એમના મુખે સાંભળીએ કે એમને કેવા પરિણામ જોવા મળેલ છે. નમસ્કાર, શુભ નામ આપણું?
નમસ્કાર. કમલેશભાઈ દામજીભાઈ સોરઠ, બિલિયાળા.
ગામ? Mobile number?
97258 95020.
બરાબર. તો હવે વરસાદ પહેલા આ મરચીની અંદર શું પરિસ્થિતિ હતી જે મેગ્નેટ kit વાપર્યા પહેલા?
તો એ હાવ તૂટા જ થઈ ગઈ હતી.
બરાબર.
પછી એમોનિયા ભેગું એક kit નાખી હતી.
બરાબર.
એટલે રિઝલ્ટ સારું મળ્યું એનું.
બરાબર. અત્યારે તમને રિઝલ્ટમાં શું જોવા મળે છે?
સારું દેખાય એમ.
બરાબર. નવી ફૂટ અને એ બધું?
આ નવી ફૂટ ને થડમાંથી ને ડાળમાંથી ને બધી ફૂટ સારી હતી.
બરાબર. બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરશો આપ?
તો આ વપરાય, એમાં વાંધો નથી.
બરાબર. અને આ મેગ્નેટ kit તમે ક્યાંથી લાવ્યા હતા?
એ કામધેનુ ફર્ટિલાઇઝરમાંથી, ગોંડલ.
બરાબર. જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જે વરસાદ પછી એક ડાળીએ જે મરચી ઊભી હતી, અત્યારે એમાં નવી ફૂટ અને કમ્પ્લીટ ગ્રીનરી જોવા મળેલ છે.